GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
DABHOI તાલુકાના ધરમપુરી ગામ પાસે સ્કોર્પિયો કારનું આગળના ટાયરનું વ્હીલ નીકળી જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું મોત જ્યારે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. ત્રણ લોકોની હાલત ગંભીર તથા વડોદરા ખાતે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સમગ્ર ઘટના અનગઢ ખાતેથી મેલડી માતાના મંદિરે દર્શન કરી પરત તિલકવાડા જઈ રહ્યા હતા તે દરમિયાન બનેલ. સ્કોર્પિયો ગાડી પલટી મારી ગઈ હતી. વરસાદી કાંસમાં જઈને ફંગોળાઈ હતી. ઘટનાના બનાવને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જડિયાવાડી કેવડિયા કોલોની ગામે રહેતા પ્રતિકભાઈ ભૂપતભાઈ તડવી, નરેશભાઈ છોટાભાઈ તેમજ પ્રવીણભાઈ છોટુભાઈ તડવી વગેરે પરિવાર દ્વારા અંતર અનગઢ ગામે મેલડી માતાના દર્શન કરવા માટે નીકળ્યા હતા. દર્શન કરી પરત તિલકવાડા આવવા માટે નીકળ્યા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ પાસે સ્કોર્પિયો ગાડીનું આગળનું વ્હીલ નીકળી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી રોલની બાજુમાં આવેલા વરસાદી કાંસમાં બે વાર પલટી મારી જતા અંદર બેઠેલા પ્રવીણભાઈ છોટુભાઈ ઉંમર વર્ષ ચાલીસનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણને શરીરે ઈજા પહોંચતા તેઓને સારવાર અર્થે ડભોઈ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી.